ગઈકાલે એટલે કે 12 નવેમ્બરના રોજ kyatihospital ખાતે બનેલી ઘટનાને લઈને એક તપાસ સમિતિની રચના કરવામાં આવી હતી. ત્યારે હવે સમિતિ દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે કે આ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ખોટી રીતે મેડિકલ કેમ્પ થકી 19 વ્યક્તિઓને kyatihospital ખાતે લવાયા હતા, જેમાંથી 7ની એન્જિયોપ્લાસ્ટી કરી હતી. આ તમામની મેડિકલ કન્ડિશન સમિતિએ ચેક કરી એમને એન્જિયોપ્લાસ્ટીની જરૂરિયાત જ નહોતી, તો પણ તેમની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જે બાદ તેમના મોત નીપજ્યા છે.
તપાસ રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી 19 વ્યક્તિઓને પરમ દિવસે kyatihospital ખાતે લાવવામાં આવ્યા હતા. 19 પૈકી 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. 7 વ્યક્તિઓને અમારા દ્વારા, જે પૈકી 2 વ્યક્તિઓના મરણ થયા. તપાસ સમિતિના ડૉક્ટરોએ એ તમામ કેસ પેપર્સનો રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યું કે જે 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં.